ભાવનગરના ખેડૂતવાસમાં બાઇક ચલાવવા બાબતે બાઇક ચાલક પર હુમલો થયો હોવાની ઘટના સામે આવી છે. બનાવ બાદ બાઇક ચાલકને હોસ્પિટલ ખસેડાયો હતો. ભોગ બનનાર લક્ષ્મણભાઈએ જણાવ્યું હતું કે તેઓ સાંજે કામેથી ઘરે આવતા હોય ત્યારે ખેડૂતવાસમાં જ એક શખ્સ દ્વારા ગાડી ચલાવવા બાબતે માથાકૂટ કરી બાદમાં હુમલો કર્યો હતો, જેમાં લક્ષ્મણભાઈને ઈજા થતા સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.
લક્ષ્મણભાઈ ભૂપતભાઈ બાટલા, સૂર્યવાળા ચોક પાસે રહું, શંકર ભગવાનના મંદિર પાસે. હું કામેથી ઘરે આવતો હતો તો ગાડી ચલાવવામાં માથાકૂટ થઈ. ભાઈ કે આમ હલાવજે ને બે જણા અજાણા શખ્સ હતા, એકલા માર્યા ને એક માથામાં ધાર્યું.
એ ઓળખો છો એ ભાઈને?
એકનું નામ આવડે છે.
શું નામ?
રવિ રવિ કરીને છે, રવિ રવિ.
ક્યાં રહે છે એ વિસ્તારમાં?
આ બાપ માતાની સામેની ગલીમાં.
તમે કઈ જગ્યાએ રહ્યો?
હું સૂર્યવાળા ચોકમાં.